નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના mangal_charitable_trust દ્વારા વડીલો માટે યોજાતા chalone_jaiye_satsangma કાર્યક્રમમાં bairagi_the_music_bandના dhruvin_thakkar અને સાથી કલાકારોએ રંગત જમાવી હતી. આ કાર્યક્રમમાં dhruvin_thakkar તથા સાથી કલાકારો દ્વારા ફિલ્મી ગીતો, ભજન, લોકગીત, ગરબા, હિન્દી ગુજરાતી ગીત તથા ગઝલ રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમ માણ્યો હતો.